પોરબંદરના આદિતપરા ગામે પંડિત દીનદયાલ અનાજ ભંડાર સમયસર ખુલતો નહીં હોવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને સસ્તા અનાજની દુકાનમાં સમયસર અનાજ મળતું નહીં હોવાથી ગરીબોના મોઢાનો કોળિયો છીનવાઈ રહ્યો છે તેમ જણાવીને આ વિસ્તારના આગેવાન સામતભાઈ ગોવાભાઈ કદાવલાએ પોરબંદરના જિલ્લા વહીવટીતંત્રને રજૂઆત કરીને સમયસર અનાજની દુકાનોની ખુલે તે માટે યોગ્ય વ્યવસ્થા કરી આપવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે સસ્તા અનાજના પરવાનેદાર બહાર ગામના હોવાથી સમયસર આવતા નથી, તેથી સ્થાનિક કક્ષાએ લાયસન્સ આપવું જરૂરી બન્યું છે.
મારું નામ અ, સામતભાઈ કદાવલા. હું આદિતપરા ગામનો રહેવાસી છું અને મારી સાહેબશ્રીને ખાસ અ, વિનંતી છે કે અમારા ગામમાં અ, નિયમિત રીતે અ, કંટ્રોલ નહીં ખોલવા બાબતે આ અરજી કરેલ છે, તો અમને જલ્દી આમ આમની કાર્યવાહી કરી અને અમારા ગામની અંદર કંટ્રોલ મળે અને ગામના સ્થાનિકને મળે એવી ખાસ વિનંતી. તો સાહેબશ્રીને ખાસ જણાવવાનું કે અમારા ગામના સ્થાનિકને જો સસ્તા અનાજની દુકાનને અ, લાયસન્સ ધરા ધરાવતો હોય તો અમને રેગ્યુલર માલ મળે અને જેથી કરીને અમારા ગામ લોકો અ, મજૂર વર્ગ છે તો એને દિવસ ના પાડવો એવી સાહેબશ્રીને ખાસ વિનંતી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.